સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનું આયોજન આજે અમદાવાદ ખાતે કરવામાં આવ્યું અને આ ક્ષત્રિય સંમેલનની ચર્ચા છેલ્લા એક અઠવાડિયાથી સમગ્ર gujaratમાં થઈ રહી હતી. તે વચ્ચે આજે આ સંમેલન અનેક વિવાદો, અનેક ઉદ્દેશ અને અનેક સંકલ્પો સાથે સમાપ્ત થયું. તે વચ્ચે આ કાર્યક્રમમાં અનેક આગેવાનો અને અનેક નેતાઓની ગેરહાજરી આંખે ઉડીને વળગી હતી. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. આજે અમદાવાદના ગોતાના રાજપૂત ભવન ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા એકતાના ઉદ્દેશથી ક્ષત્રિય જાહેર મંચનું આયોજન કરવામાં આવ્યું હતું અને છેલ્લા 2 દિવસથી એવા સમાચાર આવતા હતા કે આ ક્ષત્રિય સમાજના જાહેર કાર્યક્રમમાં 5000થી વધુ ક્ષત્રિયો જોડાશે, તેમજ ક્ષત્રિય સમાજના રાજકીય નેતાઓને પણ આ કાર્યક્રમ અંતર્ગત આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. અને આ રાજકીય નેતાઓમાં ભાજપના ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા અને બળવંતસિંહ રાજપૂતનો સમાવેશ થાય છે. ત્યારબાદ કોંગ્રેસ પાર્ટીમાંથી કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ તેમજ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. પરંતુ આ બધા જ રાજકીય નેતાઓમાંથી માત્ર શંકરસિંહ વાઘેલા જ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને અન્ય નેતાઓની ગેરહાજરી જાહેર મંચ પર જોવા મળી હતી. જોકે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ જાહેર મંચના કાર્યક્રમનો ઉદ્દેશ રાજકીય ન હોવાથી સામાજિક રીતે એકતા વધારવાનો છે, પરંતુ આ રાજકીય નેતાઓને મંચ પર પધારવા માટેનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. મહત્વની વાત તો એ છે કે આ ક્ષત્રિય અસ્મિતા મંચમાં સંકલન સમિતિ અને ત્યારબાદ રાજકીય નેતાઓની ગેરહાજરી અનેક પ્રશ્નો ઊભા કરે છે કે શું આ નેતાઓ અને આગેવાનોને હવે ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં રસ ન હોવાથી તેમની હાજરી નથી જોવા મળી કે પછી ક્ષત્રિય સમાજના લોકોને જ આ આગેવાનો અને નેતાઓમાં રસ નથી રહ્યો? તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો.